નમસ્કાર, ન્યૂ ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. ખાસ કરીને આજે જ્યારે જે છે સૂર્ય જે છે તે ઉત્તર દિશા તરફ પ્રયાણ કરી રહ્યો છે, જેને આજે આપણે ઉત્તરાયણ તરીકે મનાવી રહ્યા છે અને આજે ખાસ કરીને અગિયારસ પણ છે. આપણી સાથે શાસ્ત્રીજી જોડાયા છે, પાર્થ ભટ્ટ. તેમની સાથે વાત કરીશું કે કેટલી અગિયારસ હોય છે. શાસ્ત્રીજી જી.
તો જી, જે પ્રમાણે વાત કરવામાં આવે તો અગિયારસ આપણી ચોવીસ હોય છે.
જી.
ચોવીસ અગિયારસનું અલગ અલગ મહત્વ છે, પરંતુ વાત કરવામાં આવે તો આજે ષટતિલા એકાદશી છે.
જી.
ષટતિલા એકાદશી એટલે તે દિવસે તલનું પણ જો દાન કરવામાં આવે તો ઘણું જ પ્રાપ્ત તમને પુણ્ય થાય છે. ષટતિલા એકાદશીનું એટલા માટે મહત્વ છે કે બ્રહ્મ હત્યાનું પણ પાપથી વિમુક્ત થવાય છે. આમ તો કહેવામાં આવે કે યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે.
જી.
ભગવાન યસ્ય સ્મરણ માત્રેણ, ભગવાનના સ્મરણ માત્રથી, યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत्, જન્મ સંસારના જેટલા પણ બંધનો છે તેનાથી વિમુક્ત થવાય છે. એ જ પ્રભુ જે આ જન્મ સંસારના બંધનમાંથી વિમુક્ત કરે છે તે બ્રહ્મ હત્યા જેવા પાપોમાંથી પણ મુક્ત કરે છે.
જી.
તો બ્રહ્મ હત્યા પહેલા તો કોને કહેવાય તે આપણે વાત કરીએ કે બ્રહ્મ હત્યા એટલે બ્રાહ્મણની હત્યા કરી એટલે બ્રહ્મ હત્યા ન કહેવાય. બ્રહ્મ હત્યા એટલે બ્રાહ્મણને ખોટું બોલવું, બ્રાહ્મણની વિશે નિંદા કરવી, બ્રાહ્મણની પાછળ ષડયંત્ર કરવા, બ્રાહ્મણને ગમે તેમ બોલવું, એનો ધુતકાર કરવો, તે પણ એક બ્રહ્મ હત્યા સમાન જ પાપ છે.
જી. જી.
તો આવા જ જે પાપો છે તેનાથી મુક્ત થવા માટે પુલસ્ત્ય ઋષિએ ષટતિલા એકાદશીનું પણ મહત્વ કહ્યું છે કે જે ગંભીર પાપ કરે છે, ચોરી કરે છે, અનેક દુર્ગુણોમાં ફસાયેલા છે, તેમને આ ઉપવાસ કરવો જોઈએ.
જી.
તો ભગવાન જે છે સહસ્ત્રમૂર્ત છે, એવા જ ભગવાન અનેક મૂર્તિઓમાં જે છવાયેલા છે, કારણ કે ધર્મનો મૂળ તો કેશવ જ છે. ધર્મનું મૂળ કોણ છે? કેશવ. તો ધર્મનું મૂળ કેશવ છે, એવા કેશવની ષટતિલા એકાદશીનો ઉપવાસ આપણે કરવો જોઈએ. ષટતિલા એકાદશીને ઉપવાસ કઈ રીતે કરવો જોઈએ? દાનની વાત આપણે આગળ કરીશું.
જી.
દરેક દર્શકોને થતું હશે કે દાનની વાત ક્યારે આવશે, પરંતુ પુણ્ય મળતા પહેલા પુણ્ય કઈ રીતે પ્રાપ્ત કરવું તે પણ જાણવું જરૂરી છે.
જી.
તો ષટતિલા એકાદશી છે, તો ષટતિલા એકાદશીના દિવસે તમારે ખાસ કરીને ઉપવાસ સવારથી લઈને બીજા દિવસની સવાર, એટલે જ્યાં સવારે છ વાગ્યા સુધી
જી.
કે સાડા છ વાગ્યા સુધી તે ઉપવાસના પારણા કરી દેવા. એટલે બારસના દિવસે તમારે તેના પારણા કરવા પડે.
જી.
ઉપવાસ હોય એટલે આપણે સહજ જોતા હોય છે કે વેફર છે, અન્યત્ર પદાર્થો છે, ઉપવાસના જેટલા પણ પદાર્થો છે, ખાદ્ય પદાર્થો, તે લોકો આરોગતા હોય છે.
જી. જી.
તો આવા પદાર્થોને આરોગવાના જોઈએ. ઉપવાસ, ઉપવાસનો મતલબ થાય છે ઉપ એટલે નજીક, વાસ એટલે કે ભગવાનની પાસે વાસ કરવો.
જી.
તો આ પ્રમાણેનો જે ઉપવાસ છે તે દિવસે માત્ર ભગવાનનું મનન ચિંતન કરવું છે. જેટલું નામ જપનું મનન ચિંતન થશે એટલા જ તમારા મનના વિકારો અને ઇન્દ્રિયો શાંત થશે. જેટલા મનના વિકારો અને ઇન્દ્રિયો શાંત થશે એટલા જ તમે તમારા જીવનની અંદર પણ સુખી થશો. તો જે પ્રમાણે ષટતિલા એકાદશી ની અંદર આપણે વાત કરી કે આ પ્રમાણે ઉપવાસ કરવો જોઈએ, ભગવાનનું મનન ચિંતન કરવું જોઈએ, જેનાથી અન્યત્ર પાપ ન થાય, જેનાથી ઇન્દ્રિયો પણ તમારી જે છે તે શાંત રહે અને જેનાથી અન્યત્ર પાપ ન થાય. તો ષટતિલા એકાદશી ના દિવસે આ પ્રકારે પુણ્યકાળ સમજીને અનેક પ્રકારના જે દાનો છે તે પણ કરવા જોઈએ.
જી, આપણે વાત કરી કે ષટતિલા એકાદશી અને મકર સંક્રાંતિ બંને એક જ દિવસ પર આવે છે, તો એનું અનેરું મહત્વ રહેલું છે. ત્યારે વાત કરીશું કે દાન અને પુણ્ય કરવાનો સમય શું છે શાસ્ત્રીજી? જી.
બિલકુલ, બહુ જ સરસ આપનો સવાલ છે.
જી.
તો તે દિવસે આપ જોશો તો ષટતિલા એકાદશીના દિવસે સૂર્ય સંક્રાંત થાય છે ધન રાશિમાંથી મકર રાશિમાં ત્રણ અને તેર મિનિટે.
જી બિલકુલ.
તો ત્રણ અને તેર મિનિટે જે મકર સંક્રાંતિએ તમારે દાન કરવાના છે તે દાન ખાદ્ય પદાર્થોના દાન કરી લેવા.
જી. જી.
ગાયને ઘાસ ખવડાવી દેવું, ગોળ છે, તલ છે તેવું પણ જો ગાય ખાતી હોય તો ખવડાવી દેવું. સંધ્યા પછી આવા સમયે પશુઓ ઘણી વખત નથી ખાતા હોતા, એટલે બને તો ન ખવડાવવું જોઈએ.
જી.
ખાસ કરીને આપણે જોતા હોઈએ છીએ કે ઘણીવાર એઠવાડ પણ ગાયોને ખવડાવતા હોય છે. જે વધેલું જે આપણું અન્ન છે તે પણ ગાયોને આપણે ખવડાવતા હોઈએ છીએ. તે એકાદશીના દિવસે ખવડાવવાનું ટાળવું જોઈએ. ખાસ કરીને આ દિવસે સંધ્યાકાળ પછી, એટલે સંધ્યાનો સમય થાય સાંજે છ વાગે પછી
જી.
જે ભગવાન વિષ્ણુ છે તેમની ષોડશોપચાર પૂજા કરવી જોઈએ.
જી
સોળ પ્રકારની ભગવાનની પૂજા છે, તો સોળ પ્રકારની જે પૂજા છે તે કરવી જોઈએ. પૂજા ન આવડે તો નજીકમાંથી તમારા જે કોઈ પણ વિપ્ર હોય અથવા તો બ્રાહ્મણ હોય તેમને બોલાવીને તે કરવું જોઈએ.
જી
વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો જોઈએ. પુરુષોત્તમના પાઠ વડે ભગવાનનો અભિષેક કરવો જોઈએ.
જી
તે દિવસે ભગવાન જે છે તેમને તુલસી દલા અર્પણ કરવું જોઈએ. બીજી મહત્વની વાત કે મકર સંક્રાંતિ સત્યનારાયણની જે વ્રત કથા છે એના પાંચમા અધ્યાયમાં લખેલું છે કે જ્યારે સંક્રાંત આવે ત્યારે સત્યનારાયણની યજન પૂજન કરવાથી અથવા તો સત્યનારાયણની કથા પૂજન કરવાથી અનેકો લાભ મળતા હોય છે.
જી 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 બિલકુલ.
એટલે મકર સંક્રાંતિના દિવસે સત્યનારાયણની વ્રત કથા પણ કરવી જોઈએ અને તેનું યજન પૂજન પણ કરવું જોઈએ.
જી બિલકુલ.
જી.
જી બિલકુલ. આપ અમારી સાથે જોડાયા અને દર્શકોને ખાસ કરી અને આ સંક્રાંત અને અગિયારસનું જે ખાસ મહત્વ રહેલું છે તેના વિશે માહિતી આપી અને આ સાથે જ છે તે કયા રાશિના જાતકોને કેવી રીતે દાન પુણ્ય કરવું જોઈએ તે માહિતી આપી એ બદલ આપનો આભાર. આ સાથે જ દર્શકો, તમે પણ ધ્યાન રાખશો કે પર્વની ઉજવણી કરવાની છે, પરંતુ અબોલ જીવનું ધ્યાન રાખીને. ખુશ રહો, હસતા રહો. આપ સર્વને મકર સંક્રાંતિની હાર્દિક શુભેચ્છા.
શુભકામનાઓ.